વિશ્વ આદિવાસી દિવસ તથા ક્રાંતિ દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. ગુજરાતમાં 30 વર્ષથી ભાજપના કુશાસનમાં આજે ગુજરાતનો યુવાન વર્ગ ત્રાહિમામ છે. આઉટસોર્સિંગ ભરતી યુવાનોનું ફક્ત શોષણ થઈ રહ્યું છે. પૂરતું વળતર આપવામાં આવતું નથી. જેમનો પગાર 30,000 હોવો જોઈએ, જેના બદલે અત્યારે આઉટસોર્સિંગમાં 8,000ના પગારમાં વેઠ કરાવે છે. આજે આ પરથી સાબિત થાય છે કે ગુજરાત સરકાર સરકારી ભરતી કરવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. આજનો બેરોજગાર યુવાન વર્ગ પેપર ફૂટવાના કારણે હતાશાથી આપઘાત કરે છે, ગેરકાનૂની ધંધાઓ તરફ દોરાતો જાય છે. આજનો ખેડૂત યુવાન, વિદ્યાર્થી, મધ્યમ વર્ગ તમામના હક અને અધિકારો છીનવાતા જાય છે. આમ આ ગુજરાતના તમામ વર્ગ ત્રાહિમામ છે. તો આપ સર્વ ગુજરાતની જનતાને અમારા કોંગ્રેસ પક્ષ તરફથી આહવાન છે કે આપ સૌ આજરોજ તારીખ 9/8/2024ના રોજ મોરબીથી ગાંધીનગર ન્યાય યાત્રામાં જોડાવા માટે અમો આપને આમંત્રિત કરીએ છીએ. આપણે સૌ સાથે મળી આજનો ક્રાંતિ દિવસે શપથ લઈએ કે ઓધળી સરકારની આંખો ખોલવા અને ગુજરાતની જનતાને ન્યાય અપાવવા શપથ લઈએ કે આવનાર સમયમાં કોંગ્રેસને વિજય અપાવીએ અને ખાસ આદિવાસીઓની જમીનો છીનવવાનું બંધ થાય, અત્યાચાર ઓછો થાય માટે આપણે સૌ સાથે મળીને લડીએ અને આદિવાસીઓની અસ્મિતા, સંસ્કૃતિને બચાવીએ. ગુજરાતના તમામ લોકોને ક્રાંતિ દિવસ તથા આદિવાસી દિવસની ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત, જય કોંગ્રેસ, જય જોહાર.